ભરતભાઈ મજામાં?
હો, મજા મજા હો.
રૂપિયા થઈ રહ્યા હવે કઈક કરો.
ચાલો તો ઓલા કૈલાસને ફોન કરી એને પાસે કદાચ જઈએ.
હા, ઈ કર.
હાલો.
હાલો, કેમ છો મોટા માણસો?
હતું એમ જ છે.
હા, એ તો અમને ખબર છે ભાઈ, આમ પૂછી કેમ છે એમ.
મજામાં. બોલ બોલ ને, હું કામ ફોન કર્યો?
રાતે તને ફોન ના કરવો?
તું અમને ભૂલી જાય કે અમે તને થોડા ભૂલી ગયા ગાંડા માણસ.
હા.
હાથી બોલ ને, કેટલા જોઈ?
બ- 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 બસ બે બે દીમાં તને પાછા દઈ દઉં. થોડાક જ થોડાક જ જતા હતા.
હા હા, બે દીમાં જ બે દી દઈ દઉં ગાંડા.
હા.
મારા હારા આજે આટીમાં હારા આવ્યા, ઘરે કોઈ હે નહીં ને કામે બહુ જાજુ હે.
હાલો.
હાલો.
ક્યાં ખોવાઈ ગયો? હાલો.
હાલો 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 હાલો.
એક કામ કરો ને, તમે ઘરે આવો ને.
હા, તે હારું, હાલો આવી. હા.
આવો આવો.
હા, આવ્યો.
બહુ જાજા દીએ ભૂલા પડ્યા. બેસો બેસો. ચા પાણી કઈ લેશો?
હા, તે મગાવો ને.
હાથી મગાવો ને.
બોલો બોલો, શું કહેતા હતા ફોનમાં, કેટલા જોઈ?
બે.
ત્રણ ત્રણ રાખો ને, ત્રણ.
એ વાંધો નહીં, પાછા કેટલી આપો?
અરે ભલા માણા, પાંચ સાત દી પાછા.
હા,
પાંચ દી કે સાત દી?
પાંચ હાથ દીમાં, હાથ દીમાં ફાઈનલ તમને આપી દઉં, હાથ દીમાં.
એ બધું તો બરોબર હે. રૂપિયા અત્યારે ઘરે હે નહીં અને મારે બેંકે ઉપાડવા જવા પડે મેં, અને ઘરે કામે ઘણું બધું હે ને મારી પાસે ટાઈમે નથી.
હાથી એક કામ કરો ને, કામ આમ કરી દઈ, તમે રૂપિયા લેતા આવો.
ના ના ભલા માણસ, તમારી પાસે થોડું કામ કરાવાય.
વાંધો નહીં, કરી નાખશું કામ. બોલો ને, શું કામ કરવાનું છે?
હાથી વાંધો નહીં, પાછળ થોડું બેહોનું કામ હે એ કરી નાખો, ત્યાં સુધી હું રૂપિયા ઉપાડતો આવું.
હાથી વાંધો ને, હાલો આમ કરી નાખ.
ઓહો, એ પીહું તો જોયેલા કેટલી હાજી છે.
તારા ધંધા જ આવા હોય.
મારા ધંધા કેવાના તે કહ્યું તો હાલો અમે કામ કરી દેવું, અમે કામ કરી દેવું.
તાણ તો તે કરી, મેં તો ખાલી ખાલી કહ્યું. હાલે લોહી.
હા પણ
હા
આથી આ લે લોયું નહીં, તારે જોઈને રૂપિયા આથી ભરપત્ર વાળા હા
હા હા ત્યાર હાલો. એ ભાઈ હાથે કરને.
હાતા જો હવે ધંધા
એ તો આવે ભાઈ, બધું કરવું પડે.
આપણી બેહોને કોઈ દી નથી કર્યું.
હા એ તો કરવું પડે. હાલ હાલ હાથ લે હાથ લે. કોઈ હા થાકી રહી, એટલું કામ કોઈ દી નથી કર્યું.
ના રમે ને જુગાર તો જાય, કોક ના વાહિદા ના કરવા પડે તો આપણે કર્યા હોત તો.
સાચી વાત છે. હાલ હાલ હજી પીવું તમારી.
હાલ તમારે નો આવતો હોય તમારી પાસે રૂપિયા લઈને ઘેર જાય.
હાલ.
In the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow. Moving with the motion, following the light that sets me
કામ બધું થઈ ગયું, ઓલો હજી નથી થયું.
બે ને જરાક આગળ હમણાં આવી ગયા.
આવી જઈ નહીં, ફોન તું કર જટી.
હારું હાલ ફોન કરી. હલો.
હલો,
કઈ બાજુ એલા, કેમ હજી ના આવ્યો?
થઈ ગયું બધું કામકાજ?
હા હા, કામ થઈ ગયું. કઈ
હા ભલે ભલે, હાલો હાલો, આવ્યું આવ્યું.
બહુ મોડું કરી નાખ્યું હો. રૂપિયા લેવા ગયો તો બનાવવા ગયો?
હા યાર, એ લીવો લીવો ભાઈ, ત્રણ હજાર હે.
યાર મજાક હું કર, લાવ ને યાર, આ શું તું આવું કરે? લાવ લાવ.
મજાક નથી કરતો ભાઈ, તે ત્રણ નું કીધું તો ત્રણ તો આપ્યા મેં તને.
એ ત્રણ હજાર નહીં મારા વાલા.
ત્રણ લાખ જોઈએ.
ત્રણ લાખ? ત્રણ લાખ તો મેં નથી જોયા કોઈ દી જિંદગીમાં.
આની તો જો કરી હાલ હવે.
હાલો કોક
એ ભાઈ, ત્રણ હજાર કેદી આપીશ પાછા?
હાલે આ તારા ત્રણ હજાર રૂપિયા પાછા.
વાંધા કર્યા ને યાદ રાખ.
હા વાંધો નહીં, જાઓ જાઓ.
બીજી વાર વળતર લાવો તો લુગડા હળગે ને ત્યાં સુધી મારી.
હા જાઓ જાઓ જાઓ.
આપણે આનું કરવા આવ્યા હતા.
કરી નાખ્યો ને આપો. આથી કરતા ક્યાંક દાડીએ ગીધા ગયા હોત તો ત્રણસો દે.
કરી નાખ્યો. સાચી વાત છે, જવા દે.
એ આની તો હજી સબસ્ક્રાઈબ જ નથી કર્યું યાર.
કાં એલા, તું સબસ્ક્રાઇબ તો કરી નાખ. એટલું ના કરે, લાઈક શેર સબસ્ક્રાઇબ એટલું બધું કર. જય મુરલીધર, જય દ્વારકાધીશ.